નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના પાદરા તાલુકાના ચાણસદ ગામે દારૂડિયા પાડોશીએ 2 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી. પાદરા તાલુકાના ચાણસદ ગામે પાડોશી બન્યો હેવાન. દારૂડિયા પાડોશીએ 2 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. તાજિયા બતાવવાના બહાને બાળકીને આરોપી લઈ ગયો હતો, ત્યારે 2 વર્ષીય બાળકી હાલ એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે સારવાર હેઠળ છે. પાડોશી આરોપી બાળકીને કપડાં કાઢીને ઘરે મૂકી ગયો, ત્યારે પોલીસે અર્જુન રાઠોડિયાની આ બાબતે ધરપકડ કરી છે. બાળકીના પિતા દ્વારા આરોપીને કડક સજા આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
સાહેબ, એક મારી છોકરી 2 વર્ષની છે, તો મારી બૈરી છે તે એના ભાઈની ખબર કાઢવા આવી હતી, બીમાર હતો. તો કંઈક કામે ગઈ છોકરી હોય તો કોમે તો જવું પડે, છોકરાવાળી હોય તો. હવે હું ગાડી પર છું સાહેબ, પણ અર્જુન કરીને કોઈ છોકરો છે તે દારૂ પીવે છે, એને મારી છોકરી પર બળાત્કાર કર્યો સાહેબ. અત્યારે મારી છોકરી એટલી સિરિયસ છે. આવું ચાલશે તો દુનિયામાં શું થશે? આજે મારી છોકરી પર આવું કર્યું, કાલે બીજી છોકરી પર કરે સાહેબ. બરાબર છે. અર્જુન.
તારી છોકરી કેટલા વર્ષની છે?
મારી 2 વર્ષની છોકરી છે સાહેબ.
શું કરીને લઈ ગયો તે?
એ તો સાહેબ હું ગાડી પર જો, હું આજે જ મને ખબર પડી કે આવું. મને બપોરે ફોન આવ્યો કે તમારી છોકરી પર આવી બીના બની છે, તો ઘરેથી તરત જ નાયા.
ગામની બીના છે?
ચાણસદ ગામની, ચાણસદ ગામની સાહેબ.
ને કઈ જગ્યા રહે છે પેલો આરોપી?
એ લોકો અંદર પેલા જૂના ફરિયામાં રહે છે, જે પાદરા રોડ ખરો સાહેબ, એ તે ફરિયામાં રહે છે. અને મેં તો કોઈને કડકમાં કડક સજા, હું તો કોઈ જન્મ ટીપ આપી દઉં ને તો બી ચાલે સાહેબ, કેમ કે આજ પછી આવો દુષ્કર્મ ચાલશે ને તો આજે તો મારી છોકરી, કાલે બીજાની છોકરી, કોઈક ત્રીજાની છોકરી, અને આવા નવા દારૂડિયા આવા થશે તો આપણે માતા પિતાને શું જવાબ આપવાનો? આપણે ખુદનું શું વિચારવાનું? અત્યારે મારી ઇજ્જત ગઈ છે સાહેબ, એનું પરિણામ શું છે? એટલે હું તો સરકારને એટલું વિનંતી કરું છું કે એને કડકમાં કડક સજા મળવી જોઈએ. અને હું તો કોઈ જન્મ ટીપ મળી જાય ને તો મને ભગવાન તમારું માફ કરવા બાપા એવું.